પોતાના પ્રથમ જન્મની અંદર પોતાના પતિના સ્વમાન માટે પોતાના પિતાના યજ્ઞકુંડની અંદર ભસ્મીભૂત થયા બાદ જ્યારે માતા પાર્વતી પુનર્જન્મમાં પર્વતરાજને ત્યાં જન્મ લે છે, ત્યારે માતા પાર્વતી નાનપણથી જ ભગવાન શિવને સ્મરણ કરી કરીને યાદ કર્યા કરતા હતા. જેમ જેમ મોટા થયા એમ એમની શિવ માટેની લગ્ની, લાગણી, પ્રેમ વધતા જ ગયા. અને જ્યારે એમની ઉંમર વિવાહ લાયક થઈ ત્યારે એક વખત નારદ મુનિ એમના પિતા રાજા પર્વતરાજને મળવા આવે છે. રાજા પર્વતરાજ વાત વાતમાં નારદ મુનિને કહે છે કે પાર્વતી હવે વિવાહ લાયક થયા, એમના લાયક કોઈ મૂર્તિઓ હોય તો બતાવો. જેમ આપણે સૌ જાણીએ છીએ કે નારદ મુનિની પ્રકૃતિ રમૂજ અને હસી મજાકવાળી હતી. એમણે રમૂજ કરતાં કહ્યું કે પાર્વતી માટે તો ભગવાન વિષ્ણુથી શ્રેષ્ઠ કોઈ પતિ હોય જ ન શકે. આ વાત સાંભળીને જ પાર્વતી ક્રોધે ભરાયા અને ત્યાંથી ભાગીને પોતાની સખીઓ પાસે જતા રહ્યા. એમની સખીઓએ પૂછ્યું કે પાર્વતી, તમે આટલા ક્રોધિત કેમ છો? તો પાર્વતીએ પોતાની આપવીતી કહી અને પોતાના ક્રોધનું કારણ કહ્યું. એમની સખીઓએ પાર્વતીનો ક્રોધ શાંત કરવા અને એમનું ધ્યાન ભટકાવવા માટે એમને વનમાં લઈ જવાનું નક્કી કર્યું. વનમાં જઈને જ પાર્વતીએ ત્યાં આસપાસ જોયું તો સુંદર મજાની માટી હતી. જેને શિવ સિવાય કશું ન દેખાતું હોય એ બીજું શું કરે? એ તો પોતાના શિવ પ્રેમને જ શોધ્યા કરે અને એમાં જ રચ્યા પચ્યા કરે. ભૂખ્યા તરસ્યા અન્ન જળ ખાધા પીધા વગર એ મગ્ન થઈ ગયા એ સુંદર રેતીથી એક સરસ મજાનું શિવલિંગ બનાવવા માટે. એમણે શિવલિંગ બનાવ્યું અને એમની પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું. શિવલિંગ ઉપર બિલીપત્ર અને કેવડાના પુષ્પ ચડાવીને શિવલિંગને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક એમણે પ્રાર્થના કરી, ભક્તિ કરી અને આખરે એ તો પાર્વતીના શિવ, અને એ પાર્વતીના શિવ પ્રસન્ન થયા અને કહ્યું, હે પાર્વતી, શું માંગો છો? હું પ્રસન્ન થયો. અને પાર્વતીએ કહ્યું કે તમે તો અંતર્યામી છો, હું તમારામાં જ વસું છું અને તમે મારામાં, તો આ બીજા જન્મમાં પણ મને તમારામાં સ્વીકારો, મને તમારા સાથે રહેવું છે, તમારા સાથે વિવાહ કરવા છે. અને કહેવાય છે કે ભગવાન શિવ તથાસ્તુ કહીને જતા રહે છે અને પાર્વતીજી મનોમન જાણે કે એમને વિવાહ થઈ ગયા હોય એવા આનંદમાં પ્રસન્ન થઈને આખા દિવસના થાકેલા પાકેલા, ખાધા પીધા વગર જાગરણ કરેલું હોય, ભક્તિ કરી હોય, શિવ ભક્તિ કરી હોય એવી અવસ્થામાં એ ત્યાં જ સૂઈ ગયા.
અને કહેવાય છે કે બીજા દિવસે એમના પિતા એમને શોધતા શોધતા આવે છે અને જાણે કે મહાદેવ શિવે સ્વયં વિધાતા બનીને લેખ લખ્યા હોય, એમના પિતા પર્વતરાજ પણ ખૂબ જ લાડકોડથી પુત્રીની સારવાર, સ્વાસ્થ્ય ધ્યાન રાખે છે અને કહે છે કે પુત્રી, તારા મન મરજી પ્રમાણે જ આપણે કરીશું, આગળ વધીશું. અને આખરે એ પાર્વતી એમના શિવના થઈ જાય છે અને એમના વિવાહ થઈ જાય છે. એ તિથિ હતી કેવડા ત્રીજની અને એ તિથિ એ ભાદરવા પક્ષની ત્રીજ એટલે કેવડા ત્રીજ તરીકે ઓળખાવા લાગી. આમ તો ભગવાન શિવશંકરને કેવડાનું પુષ્પ ચડાવવામાં નથી આવતું, પરંતુ જ્યારથી પાર્વતીએ એમના શિવને રીઝવવા, એમને પ્રસન્ન કરવા કેવડાનું ફૂલ ચડાવ્યું, ત્યારથી આ તિથિએ હર વખતે ભગવાન મહાદેવને બીલીપત્ર સાથે કેવડાનું પુષ્પ ચડાવવામાં આવે છે. જ્યારે ભગવાન પ્રસન્ન થયા અને માતા પાર્વતી અને ભોલેનાથ શિવના વિવાહ થયા, શિવ પાર્વતી શિવ શક્તિ બની ગયા, ત્યારે શિવે શક્તિને પૂછ્યું કે દેવી, તમે શું માંગો છો? ત્યારે બી માતા પાર્વતીએ શિવશંકરને કહ્યું કે હે શિવ, જેમ મેં તમારી ભક્તિ આ ભાદરવાની ત્રીજ ઉપર કરી, એવી રીતે કોઈ પણ વિવાહિત સ્ત્રી પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે જો સાચા મનથી ભૂખ્યા તરસ્યા રહીને આ વ્રત કરશે, જાગરણ કરશે અને સતત શિવ ભક્તિ કરીને એમના પતિના દીર્ઘ આયુષ્ય માટે શિવ શક્તિને જો ભજશે, તો આપણે એમને પણ એવા જ ફળીએ જેવા તમે મને ફળ્યા અને આપણે આજે શિવ શક્તિ બનીને એક થયા. તો આ વ્રતનો અનેરો મહિમા છે. સૌભાગ્યવતી સ્ત્રીઓને એમના સૌભાગ્ય માટે, એમના પતિના અખંડ દીર્ઘાયુષ્ય માટે અને અવિવાહિત સ્ત્રીઓ માટે કે જેમને પોતાના જીવનમાં શિવ જેવા સંસ્કારી પતિની જરૂરત છે. તો કેવડા ત્રીજના આ પાવન તહેવારને ખાલી એક તહેવારની જેમ, ઉત્સવની જેમ નહીં, પણ આ બ્રહ્માંડની સૌથી મોટી પ્રેમ કથાના રૂપે સમજીએ. જ્યારે આ કળિયુગની અંદર સ્ત્રી અને પુરુષોની સંબંધોની ખૂબ જ પરાકાષ્ઠા અને ખૂબ જ કસોટીઓ થઈ રહી છે, જ્યારે સંબંધો ટકાવવા, લગ્નોત્તર સંબંધો ટકાવવા ખૂબ જ અઘરા થઈ રહ્યા છે, ત્યારે આવી શિવશક્તિની પ્રેમ કથા જ એમાં એક સંજીવનીનું કામ કરે છે. બોલો શિવ શક્તિની જય. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ.
હર. મિત્રો, તમને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આ કેવડા ત્રીજની કથા ગમી હોય, આ કેવડા ત્રીજની શિવશક્તિની પ્રેમ કથા જો સર્વોચ્ચ સર્વશ્રેષ્ઠ લાગી હોય તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. કમેન્ટમાં મને એ જરૂરથી જણાવજો કે કથાનો કયો ભાગ અને મારી સ્ટોરી ટેલિંગની કઈ સ્ટાઇલ તમને સૌથી ગમી, ઇન્ટરેસ્ટિંગ લાગી. અને કમેન્ટમાં હર હર મહાદેવ શિવ શક્તિના જય જયકાર લખીને મારો ઉત્સાહ બમણો કરજો. ફરી મળીએ આગામી કોઈ વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.